નમસ્કાર મિત્રો, રમેશ કૈલા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સવાલ અમારા જવાબ તમારા ભાગ 192. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ જણાવવાનું, આવા જ ભાગ આપણે રેગ્યુલર રાત્રે 9 વાગે લાઈવ ટેસ્ટના રૂપમાં અપલોડ કરીએ છીએ. અને આપ સૌ મિત્રોને જણાવતા ખુશી થાય છે કે આવતીકાલે એટલે કે સન્ડેના દિવસે આપણે મેગા ટેસ્ટનું આયોજન કરેલું છે, જેમાં 100 માર્કની એક ટેસ્ટ હશે, બરાબર? તો એ ટેસ્ટ ખાસ જોજો અને એ ટેસ્ટમાં જે લાઈવ જેકપોટ પ્રશ્નનો જવાબ આપશે તેને અમારી બુક ટોટલી ફ્રીમાં આપવામાં આવશે. Master mind MCQ book totally ફ્રીમાં આપવામાં આવશે. તો આવતીકાલની ટેસ્ટ ખાસ જોજો અને આવતીકાલની ટેસ્ટનો જેકપોટ પ્રશ્નનો જવાબ ખાસ આપજો. જેમાં ફર્સ્ટ જવાબ આપશે તેને અમારી master mind MCQ book totally ફ્રીમાં આપવામાં આવશે અને આજે જે જવાબ આપશે એને 50% ડિસ્કાઉન્ટ સાથે આપવામાં આવશે. તો ચાલો આપણે વધુ સમય ન લેતા શરૂ કરીએ સવાલ અમારા જવાબ તમારા ભાગ 192. આજનો પહેલો સવાલ છે, મેક્રોફેજ માટે ખાલી જગ્યા માટે જવાબદાર છે. ફોગોસાઇટોસિસ, પિનોસાઇટોસિસ, એપોપ્ટોસિસ કે એન્ડોસાઇટોસિસ? તો મેક્રોફેજ શેના માટે જવાબદાર છે? મેક્રોફેજ તો ફેગોસાઇટોસિસની ક્રિયા માટે જવાબદાર છે. ફેગોસાઇટોસિસ એટલે આપને બધાને ખબર છે કે એક પ્રકારની ગળી જવાની ક્રિયા. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે નીચેનામાંથી કયો હોર્મોન એન્ટિરિયર પિચ્યુટરી ગ્લેન્ડ દ્વારા ઉત્પન્ન થાય છે? પિચ્યુટરી ગ્લેન્ડના બે હોર્મોન છે, એન્ટિરિયર અને પોસ્ટિરિયર, બે પાર્ટ હોય છે. તો અમુક હોર્મોન એન્ટિરિયરમાંથી ઉત્પન્ન થતા, અમુક હોર્મોન પોસ્ટિરિયરમાંથી ઉત્પન્ન થતા હોય. તો એન્ટિરિયર પિચ્યુટરી ગ્લેન્ડમાંથી કયો હોર્મોન ઉત્પન્ન થાય છે? પ્રોલેક્ટિન, TSH એટલે કે થાઇરોઇડ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન, GH એટલે કે ગ્રોથ હોર્મોન કે ઉપરના તમામ? તો સાચો જવાબ આવે એન્ટિરિયર પિચ્યુટરી ગ્લેન્ડમાંથી ત્રણેય હોર્મોન ઉત્પન્ન થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે નીચેના પૈકી કઈ ટેસ્ટ દ્વારા યુરિનમાં બાઇલ ટેસ્ટ કરી શકાય છે? Hay test, Benedict test, Fehling test કે કોલ્ડ ટેસ્ટ? તો બાઇલ ટેસ્ટ કરવા માટે કયો ટેસ્ટ યુઝ થાય છે? તો સાચો જવાબ આવે છે હે ટેસ્ટ યુઝ થાય છે. બેનેડિક્ટ ટેસ્ટ શેના માટે યુઝ થાય છે? તો બેનેડિક્ટ ટેસ્ટ છે યુરિન શુગર માટે યુઝ થાય છે. કોલ્ડ ટેસ્ટ શેના માટે યુઝ થાય છે? તો કોલ્ડ ટેસ્ટ યુરિન એસિટોન માટે યુઝ થાય છે. ફેહલિંગ ટેસ્ટ શેના માટે યુઝ થાય છે તે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવવાનું છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયા ચિહ્નો અને લક્ષણો હાઇપોવોલેમિયા ધરાવતા દર્દીમાં જોવા મળે છે? બાઉન્ડિંગ પલ્સ, હાઇપરટેન્શન, હાર્ટ રેટમાં વધારો કે યુરિન આઉટપુટ 30 ml કરતાં પર અવર્સ કરતાં વધારે? તો સાચો જવાબ આવે છે હાઇપોવોલેમિયાના દર્દીમાં શું જોવા મળે છે? તો કે બાઇન્ડિંગ પલ્સ એ હાઇપરવોલેમિયામાં જોવા મળે છે, હાઇપરટેન્શન પણ હાઇપરવોલેમિયામાં જોવા મળે છે, હાર્ટ રેટમાં વધારો એ હાઇપોવોલેમિક એટલે કે જેમાં બ્લડનું વોલ્યુમ ઘટી ગયું તે કન્ડિશનને હાઇપોવોલેમિક કહેવામાં આવે છે.
આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કઈ એન્ટી મેલેરિયલ ડ્રગ્સ સગર્ભા માતાને સૂચવવામાં સલામત નથી? બધી એન્ટી મેલેરિયલ ડ્રગ્સ છે, તેમાંથી કઈ ડ્રગ્સ છે સગર્ભા માતાને આપી શકાતી નથી? ઓપ્શન છે ક્લોરોક્વિન, પ્રિમાક્વિન, ક્વિનાઇન કે ક્વિનિડાઇન. તો કઈ કઈ એન્ટી મેલેરિયલ ડ્રગ્સ સગર્ભા માતાને આપી શકાતી હોતી નથી? તો સાચો જવાબ આવે છે પ્રિમાક્વિન સગર્ભા માતાને આપી શકાતી હોતી નથી. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે કે નીચેનામાંથી કઈ ડ્રગ્સ ગ્રે બેબી સિન્ડ્રોમનું કારણ બની શકે છે? ક્લોરમેફેનિકોલ, પેનિસિલિન, ડોક્ઝિસાયક્લિન કે કેનામાઇસિન? તો કઈ ડ્રગ્સ છે ગ્રે બેબી સિન્ડ્રોમ જોવા મળે છે? એક ડ્રગ્સ છે કે જેની સાઈડ ઇફેક્ટ છે ગ્રે બેબી સિન્ડ્રોમ, તો એ કઈ ડ્રગ્સ છે? તો સાચો જવાબ આવે છે ક્લોરમેફિનોલની સાઈડ ઇફેક્ટ છે ગ્રે બેબી સિન્ડ્રોમ. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ઇસીટીનું સૌથી સામાન્ય સાઈડ ઇફેક્ટ અસર કઈ છે? Permanent memory loss, fracture of cranial bone, MI and cardiac arrest કે ટેમ્પરરી મેમરી લોસ? તો ઇસીટીની સૌથી સામાન્ય સાઈડ ઇફેક્ટ કઈ છે? તો સાચો જવાબ આવે છે ઇસીટી એટલે કે ઇલેક્ટ્રો કન્વલ્સિવ થેરાપી, જે ખાસ કરીને મેન્ટલ ઇલનેસમાં આપવામાં આવે છે અને તેની સાઈડ ઇફેક્ટ સામાન્ય રીતે કઈ હોય છે? તો સાચો જવાબ આવે છે ટેમ્પરરી મેમરી લોસ એ ઇસીટીની સાઈડ ઇફેક્ટ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ઇન્ફ્લામેટરી બોવેલ સિન્ડ્રોમના કારણે નીચેના પૈકી શું જોવા મળે છે? ઓબ્સ્ટ્રક્શન, કોન્સ્ટિપેશન, પરફોરેશન કે ડાયરિયા? તો ઇન્ફ્લામેટરી બોવેલ સિન્ડ્રોમને કારણે જે કન્ડિશન ડેવલપ થાય છે તે કન્ડિશનને શું કહેવામાં, કઈ કન્ડિશન વધુ પ્રમાણમાં જોવા મળે છે? તો સાચો જવાબ આવે છે પરફોરેશન જોવા મળે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. કોમ્પ્લિકેશન કીધું છે, ઇન્ફ્લામેટરી બોવેલ સિન્ડ્રોમનું કોમ્પ્લિકેશન શું છે? તો પરફોરેશન આવે છે. એમાં ડાયરિયા પણ જોવા મળે, પણ તેનું કોમ્પ્લિકેશન આવે તો પરફોરેશન આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, હેમરોઇડની આજુબાજુ ઇન્જેક્શન આપી કરવામાં આવતી ટ્રીટમેન્ટને ક્રાયોસર્જરી, સ્ક્લેરોથેરાપી, હેમરોઇડેક્ટોમી કે ઉપરના તમામ? તો હેમરોઇડની આજુબાજુ ઇન્જેક્શન આપી જે સારવાર કરવામાં આવે એને શું કહેવામાં આવે છે? તો કે સ્ક્લેરોથેરાપી કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કઈ પ્રથમ ક્રેનિયલ નર્વ છે? ઓલ્ફેક્ટરી, ઓપ્ટિક, ઓક્યુલોમોટર કે એબ્યુડન્સ? તો પ્રથમ ક્રેનિયલ નર્વ પૂછેલી છે, તો ઓલી એટલે ઓલ્ફેક્ટરી એ પ્રથમ ક્રેનિયલ નર્વ છે, ઓપ્ટિક એ બીજા નંબરની ક્રેનિયલ નર્વ છે અને ઓક્યુલોમોટર એ ત્રીજા નંબરની ક્રેનિયલ નર્વ છે. OOTTAF એ F A G V H, એવી રીતે આખું ક્રેનિયલ નર્વ બહાર આવતી હોય છે. તો ઓલફેક્ટરી એ પ્રથમ નંબરની, ઓપ્ટિક એ બીજા નંબરની અને ઓક્યુલોમોટર એ ત્રીજા નંબરની ક્રેનિયલ નર્વ છે. એબ્ડ્યુસન્સ એ O O O T T A F A G છઠ્ઠા નંબરની ક્રેનિયલ, છઠ્ઠા કે 11મા નંબરની ક્રેનિયલ નર્વ છે. વી એચ છઠ્ઠા નંબરની ક્રેનિયલ નર્વ છે. હવે જોઈએ મિત્રો, તે પહેલાં આગળનો પ્રશ્ન જોઈએ તે પહેલાં અગત્યની જાહેરાત કે આ બધા જ ક્વેશ્ચન છે અમારી જુદી જુદી એડિશન માસ્ટર માઇન્ડ એમસીક્યુમાંથી લેવામાં આવેલ છે, જેને ત્રણ પાર્ટ છે: Master Mind MCQ for ANM FHW, Master Mind Premier અને માસ્ટર માઇન્ડ એમપીડબ્લ્યુ એસઆઈ. હાલમાં 15 ઓગસ્ટ 2024 સુધી માસ્ટર માઇન્ડ પ્રીમિયર અને એમપીએચડબલ્યુ એસઆઈ ઉપર આકર્ષક ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. તો બુક ખરીદવા માટે અમારા નંબર 9601409876 પર કોલ જરૂર કરજો અથવા તો ડેમો કોપી જોવા માટે ડેમો કોપી એવો મેસેજ કરજો. Demo copy MPW, demo copy staff nurse એવો મેસેજ કરજો. ચલો, આપણે વધુ સમય ન લેતા શરૂ કરીએ નેક્સ્ટ પ્રશ્ન. અને આ બુકમાં જો તમારે 50% ડિસ્કાઉન્ટ મેળવવું હોય તો તમારે અમારા વિડીયોને એન્ડમાં પૂછવામાં આવતો જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ ખાસ આપજો. ઇન્ટ્રાક્રેનિયલ હેમરેજ મોસ્ટ કોમન બ્રેઇનના કયા ભાગમાં જોવા મળે છે? સેરેબેલમ, સેરેબ્રમ, પોન્સ વેરોની કે મેડ્યુલા ઓબ્લંગટા? તો મોટા ભાગે ઇન્ટ્રાક્રેનિયલ હેમરેજ કે બ્રેઇનના કયા ભાગમાં જોવા મળે છે? તો કે સેરેબેલમમાં જોવા મળે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે નીચેના પૈકી કયા વુન્ડમાં બ્લીડિંગનું પ્રમાણ ઓછું જોવા મળે છે? Compound wound, gunshot wound, complicated wound કે લેસરેટેડ વુન્ડ? તો કયા વુન્ડમાં બ્લીડિંગનું પ્રમાણ ઓછું જોવા મળે? તો લેસરેટેડ વુન્ડમાં બ્લીડિંગનું પ્રમાણ ઓછું જોવા મળે છે. લેસરેટેડ વુન્ડ એટલે કે ઉઝરડો, જે આપણે છોલાઈ ગયા એવું કહીએ છીએ, તેમાં સૌથી ઓછા પ્રમાણમાં બ્લીડિંગ થતું હોય છે. ગનશોટ એટલે બંદૂકની ગોળી વાગવી, એમાં થાય. કમ્પાઉન્ડ એટલે કે ઘણી બધી જગ્યાએ વાગવું. કોમ્પ્લિકેટેડ એટલે કે શરીરના ઇન્ટરનલ ઓર્ગનની ઈજા થઈ હોય. તો આ બધામાં વધારે બ્લીડિંગ જોવા મળે છે. ખાલી લેસરેટેડ એટલે ઉઝરડામાં સૌથી ઓછું બ્લીડિંગ જોવા મળે છે. નેક્સ્ટ છે, Health Survey and Development Committee બીજા કયા નામે ઓળખાય છે? ચઢ્ઢા કમિટી, મુદલિયર કમિટી, શ્રીવાસ્તવ કમિટી કે ભોર કમિટી? તો યાદ રાખજો, હેલ્થ સર્વે અને ડેવલપમેન્ટ કમિટી હોય છે તે ભોર કમિટીના નામે ઓળખાય છે. યાદ રાખજો, હેલ્થ સર્વે એન્ડ ડેવલપમેન્ટ કમિટીને બીજા ભોર કમિટીથી ઓળખવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, શિક્ષાપત્રી અને વચનામૃતની રચના કોણે કરેલી છે? ગુજરાતી સાહિત્યનો પ્રશ્ન છે. બે કૃતિ આપેલી છે જેની રચના કોણે કરેલી છે? પ્રેમાનંદ, સ્વામી સહજાનંદ, દલપતરામ કે સુરેશ જોશી? તો સાચો જવાબ આવે છે સ્વામી સહજાનંદે શિક્ષાપત્રી અને વચનામૃતની રચના કરેલ છે.
આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, કલાનિધિ કયા સાહિત્યકારનું ઉપનામ છે? ભોગીલાલ ગાંધી, ચીનુ મોદી, પ્રિયકાંત પરીખ કે હરીન્દ્ર દવે? તો કલાનિધિ એ કયા સાહિત્યકારનું ઉપનામ છે? તો સાચો જવાબ આવે છે કલાનિધિ એ પ્રિયકાંત પરીખનું ઉપનામ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, સ્વયંવર કયો સમાસ છે? સ્વયંવર કયો સમાસ છે? સ્વયંવરનો વિગ્રહ કરી અને જે સમાસ આવે તો સ્વયંવર કયો સમાસ છે? તો સાચો જવાબ આવે છે બહુવ્રીહી સમાસ છે. સ્વયંવરનો વિગ્રહ કેવી રીતે થાય તે તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને લખવાનું છે. હવે તમને આવડી જશે, કારણ કે સમાસનો પ્રકાર મેં તમને કહી દીધો છે. સમાસનો પ્રકાર જાણવા માટે તેનો વિગ્રહ કરતા ખાસ આવડવો જોઈએ. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, સંધિ છૂટી પાડો, તેજો વત્તા વધ. તો તેજસ વત્તા વધ, તેજો વત્તા વધ, તેજમ વત્તા વધ કે એક પણ નહીં? તો સાચો જવાબ આવે છે તેજસ વધતા વધ, જેને તેજો વધ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ગુજરાત વિધાનસભાના હાલના અધ્યક્ષ કોણ છે? યાદ રાખજો, ખાસ પૂછાઈ શકે. ગુજરાત વિધાનસભાના હાલના અધ્યક્ષ કોણ છે? જગદીશ પટેલ, ડૉક્ટર નીમાબેન આચાર્ય, રાજેન્દ્ર ત્રિવેદી કે શંકરભાઈ ચૌધરી? તો ગુજરાત વિધાનસભાના હાલના અધ્યક્ષ તરીકે કોણ છે? તો સાચો જવાબ આવે છે શંકરભાઈ ચૌધરી એ ગુજરાત વિધાનસભાના હાલના અધ્યક્ષ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે ગોકિલ તળપદા શબ્દનું વિશિષ્ટ શિષ્ટ રૂપ આપો. ગોકિલ તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. ગોત્ર, હળ, ગોળ કે એક પણ નહીં? તો ગોકિલ શબ્દનો તળપદા શબ્દનું શિષ્ટ રૂપ શું થાય છે? તો સાચો જવાબ આવે છે હળ એવો થાય છે. મિત્રો, આપણો 19મો પ્રશ્ન છે. જો તમે વિડીયો વચ્ચેથી જોવાનું શરૂ કર્યું હોય તો ફરીથી આખો વિડીયો જોઈ શકો છો, જેથી તમે અગત્યના પ્રશ્ન મિસ કરો નહીં. હવે જોઈએ આજનો નેક્સ્ટ પ્રશ્ન અને લાસ્ટ પ્રશ્ન, તેના પછી આપણે જોઈશું જેકપોટ પ્રશ્ન. તો 20મો પ્રશ્ન છે, બ્લડની પીએચ સામાન્ય રીતે બ્લડની પીએચ કેટલી હોય છે? 5.35થી 5.45, 5.35થી 5, સોરી, 6.35થી 6.45, 7.35થી 7.45 કે 8.35થી 8.45? તો સાચો જવાબ આવે છે સામાન્ય રીતે બ્લડની પીએચ કેટલી હોય છે? 7.35થી 7.45 હોય છે. બ્લડની વેલ્યુ એસિડિક હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન હવે પૂરા થયા. હવે આપણે જોઈશું જેકપોટ પ્રશ્ન. તો જેકપોટ પ્રશ્ન જોઈએ તે પહેલાં આપણે જોઈ લઈએ કે કાલના જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ શું આવતો હતો. તો કાલના જેકપોટ પ્રશ્ન એવો હતો કે ધ્વજવાહક તરીકે કોને ફરજ કોણ હતું?
પેરિસ ઓલિમ્પિક 2024માં ધ્વજવાહક તરીકે કોણ હતું? તો સારથ કમલ, જે ટેબલ ટેનિસ ટીટીનો ખેલાડી છે, તેને ધ્વજવાહક તરીકેની ભૂમિકા ભજવેલી હતી અથવા સોંપવામાં આવેલી હતી. સાચો જવાબ કોને આપેલો હતો? તો સાચો જવાબ સતાપરા કિરણબેન અને પિન્ટુ વીરાભાઈએ આપેલો હતો. તો આ બંનેને અમારી બુકમાં 50% જેટલું ડિસ્કાઉન્ટ મળશે જો મંગાવવા માંગતા હોય તો. આ ઉપરાંત પણ કોને આપેલો હતો? તો કે જાગૃતિ કુકડિયાએ પણ આપેલો હતો. હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન, ખૂબ જ ઇઝી પ્રશ્ન છે, ખાસ જવાબ આપજો. આજનો જેકપોટ પ્રશ્ન છે, રાજ્ય કક્ષાએ વિશ્વ સ્તનપાન સપ્તાહની શરૂઆત ક્યાંથી કરવામાં આવી હતી? રાજ્ય કક્ષાએ વિશ્વ કક્ષાના સ્તનપાન સપ્તાહની શરૂઆત ક્યાંથી કરવામાં આવી હતી? આ હતો આજનો જેકપોટ પ્રશ્ન. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. આવા જ વિડીયો વોટ્સઅપમાં મેળવવા માટે તમે અમારા નંબર 9601409876 પર જોઈન એરટેલ લખીને મોકલી શકો છો. પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ માસ્ટર માઇન્ડ એજ્યુ ડાઉનલોડ કરી શકો છો. જો તમે હેલ્થની તૈયારી ધરાવતું કોઈ ગ્રુપ ધરાવતા માગતા હોય તો અમારા આ નંબરને તમારા ગ્રુપમાં એડ કરી શકો છો. જો તમે અત્યાર સુધીના બધા જ વિડીયોની ફાઇલ લિંક મેળવવા માગતા હોય તો શેર પીડીએફ લખીને મોકલી શકો છો. અને આવતીકાલે બુક મેળવવા, આવતીકાલે જેકપોટ પ્રશ્નોનો સાચો જવાબ આપનારને અમારી બુક્સ ફ્રીમાં આપવામાં આવશે. તો આવતીકાલનો વિડીયો ખાસ જોજો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવતીકાલે રાત્રે 9 વાગે આવા જ પરંતુ 100 ક્વેશ્ચન સાથે. Thank you, ખૂબ ખૂબ આભાર.